Mehsana માં અફવા ફેલાવનારની હવે ખેર નથી. જ્યાં હવે કોઈ ખોટી અફવા ફેલાવશે તો કાર્યવાહી થશે. કોઈ વ્યક્તિને માર મરાશે તો ટોળા સામે ફરિયાદ પણ થશે. બાળકો ઉપાડી જનારી કોઈ ટોળકી સક્રિય નથી, પોલીસે આ વાત કરી છે. બાળકો ગુમ થયાની હજુ કોઈ ફરિયાદ પણ થઈ નથી. ખોટી અફવા કે મેસેજ ન ફેલાવવા પોલીસે અપીલ પણ કરી છે.
તો આવી કોઈ જ ઘટના Mehsana ની અંદર બનેલી નથી. Mehsana શહેર કે Mehsana ની આસપાસના ગામોમાં આવો કોઈ જ અત્યાર સુધી બાળકને ઉપાડી જનાર જવાની ઘટના બનેલી નથી. એટલે ખાસ કરી અને જાહેર જનતાને કહેવાનું કે આવી મિસઇન્ફોર્મેશનથી દૂર રહેવું, સોશિયલ મીડિયા ઉપર આવતી તમામ માહિતી છે એ સાચી છે તેવું ના માની લેવું, તેને પહેલાં વેરીફાઈ કરવી અને ખાસ કરીને અન્ય કોઈ વ્યક્તિને આ મેસેજ શેર કરતાં પહેલાં પોતે એ બાબતની ખાતરી કરી લેવી, ત્યારબાદ જ મેસેજ એને તમારે બીજી બીજી કોઈ વ્યક્તિને.